Banaskantha જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ડીસાથી રાધનપુર તરફ જઈ રહેલા ટ્રેલરને અકસ્માત નડ્યો હતો. થરા બ્રિજ ઉતરતાની સાથે જ આ અકસ્માત સર્જાયો હતો. જોકે થરા બાબર રોડ સામે બ્રિજથી ઉતરતાની સાથે જ રોડ પર ડમ્પર પાછળ ટ્રેલર ઘૂસી ગયું હતું. જોકે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. એકસો આઠ દ્વારા જેવી શાહ રેફરલ ખસેડવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન તેનું મૃત જાહેર કરવામાં આવ્યો હતો. બ્રિજ પર એક કિલોમીટર જેટલો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે પોલીસો પણ આવી પહોંચી હતી અને આ ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. માનસિંહ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.